ગુજરાત કોંગ્રેસને ફટકો, કોંગ્રેસના દસ ધારાસભ્ય સસ્પેન્ડ. ગુજરાત વિધાનસભાનું બજેટ સત્ર ચાલી રહ્યું છે. આ દરમિયાન વિવાદ થતા કોંગ્રેસના દસ ધારાસભ્યોને એક દિવસ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. છોટાઉદેપુર નકલી કચેરી મુદ્દે ગૃહમાં હોબાળો થયો હતો અને congress અને આમ આદમી પાર્ટીના ધારાસભ્યોએ હોબાળો કર્યો હતો. કોંગ્રેસના દસ ધારાસભ્યો એક દિવસ માટે ગૃહમાંથી સસ્પેન્ડ કરવા માટે દરખાસ્ત કરવામાં આવી હતી, જે બાદ કોંગ્રેસના ધારાસભ્યોને એક દિવસ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. ગુજરાત વિધાનસભામાં બજેટ સત્ર દરમિયાન કોંગ્રેસના ધારાસભ્યોએ નકલી કાંડનો મુદ્દો ઉછાળ્યો હતો અને આ મુદ્દાને લઈને સરકાર અને વિપક્ષ આમને સામને આવી ગઈ હતી, જે બાદ હોબાળો થતા કોંગ્રેસના ધારાસભ્યોને એક દિવસ માટે ગૃહમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. કોંગ્રેસે આજના દિવસ માટે પણ ગૃહમાંથી વોકઆઉટ કર્યું હતું. સંસદીય મંત્રી ઋષિકેશ પટેલે પ્રસ્તાવ મૂક્યો હતો કે વિપક્ષ પેટા પ્રશ્નો પૂછી શકે છે, પણ વર્તન અયોગ્ય છે. congress પક્ષના નેતાઓને આજના દિવસે સસ્પેન્ડ કરવાની દરખાસ્ત કરવામાં આવી હતી, જે પછી મંત્રી બળવંતસિંહ રાજપૂતે દરખાસ્તને ટેકો આપ્યો હતો. ધન્યવાદ.